રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો ત્યારે રાઘવજી હોટેલ અને પાર્ટી પ્લોટ ખાતે આ સમારંભ યોજવામાં આવ્યો હતો ત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની રાધનપુરને નવી ભેટ આપવામાં આવી છે એક ગૌમૂત્ર અને ગેસનો

ખનીજ દ્રવ્યોની ભરપૂરતા ગૌમૂત્રની અંદર છે તો નેચર સાથે જોડાયેલી ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ ડેરીના માધ્યમથી આવતા મહિને રાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ ડેરીએ કર્યો છે હું માનું છું કે દૂધનીમાંથી જે રીતે પૈસા મળે છે હવે ગોબર ગેસના માધ્યમથી ગોબરના પણ પૈસા મળે છે એ પ્રમાણે ગાયના ગૌમૂત્ર માંથી પણ આવક મળશે અને માનવ જીવન માટે ઉપકારક સાબિત થશે તેવો મને પાકો ભરોસો છે આજના આ સત્કાર સમારંભમાં જે અમારો સન્માન કર્યું છે વિશેષ તો હું એમાં ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સન્માન છે અમારું સન્માન નહીં પણ આ રાધનપુર તાલુકાની તમામ પ્રજાનું સન્માન છે આજે સહકારીતા તરફથી જે રાખવામાં આવ્યું છે અને હવે આ આવતા સમયમાં જયારે આ વિસ્તારમાં જે કાંઈ વિકાસના કામો કરવાના છે એમાં શંકરભાઈ સાહેબે જે આ લાભને વાત કરી સહકારી ખૂબ કામ કરી શકાય છે એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન પ્રમાણે આ વિસ્તારમાં સહકારીના હિસાબે સહકારના હિસાબે જે કાંઈ લાભો આ વિસ્તારને મળે એમાં અપાવવામાં અમે પૂરેપૂરી કોશિશ કરશું અને આ વિસ્તારનું જેમ સાહેબનો અભિગમ છે સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરવું એ સૌનું ભલું કરવામાં અમે પણ અમારાથી બનતી બધી કોશિશ કરી અને રાત દિવસ જે થાય અમારાથી મહેનત કરીને અમે આ વિસ્તારનું ભલું થાય બનાસ બેંક આપણી બેંક સૌનું આખા જિલ્લાનું સૌનું ભલું કરે અને સાપણદારોને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવો સાહેબના અને અમારા બોર્ડ ડિરેક્ટરના માર્ગદર્શન નીચે અમે કામ કરીશું એવું આપ સૌને આપના માધ્યમથી આ વિસ્તારને સૌને અમે ખાતરી આપીએ છીએ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુરુ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ કે જેમણે એક સપનું જોયું છે કે સહકારથી સમૃદ્ધિ એ દિશામાં આ બનાસ બેંકને આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અમારા યશસ્વી અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને આપણા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સ કેન્દ્ર ગુજરાત અને જિલ્લો ત્યાંના સંગઠન અને સરકારની માધ્યમથી આ જે સહકારથી સમૃદ્ધિનો જે કન્સેપ્ટ છે એને ઘર સુધી પહોંચે ગરીબ સુધી પહોંચે ખેડૂત સુધી પહોંચે એવી બનાસ બેંકના ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે કેશુભા અને અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર અમે પ્રયત્નો કરી અને લોકોને આનો મહત્તમ લાભ મળે એ દિશામાં પ્રયત્ન કરીશું